ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બધાને સવાર સવારમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને હવે આપણે નોકરી જઈશું. ને હવે અલગ અલગ બધી ચા બનાવી છે અમારે. અમારે જાતને ત્રણ ચા બને છે, ત્રણ ચા છે, ત્રણ ચા અલગ અલગ, એક ખાંડ વગરની, ખાંડવાળી, એક રેગ્યુલર. હું ચા નથી પીતો. તો ગાઈસ, હવે જઈશું હવે આપણે નોકરી. તો ગાઈસ, બપોરનો સમય થઈ ગયો છે અને હવે એક દિવાલ રંગવાની છે, તેની ડિસ્કસ ચાલી રહી છે કે કયું આની પર કલર સેટ થશે.
મોડું કર્યું તો પાણી ખબર એટલે વીસમી તારીખ પછી એ મોડું થાય.
આમાં જસ્સા બી આવી ગયા છે, અમારા એક્સપિરિયન્સ કારીગર છે, પેન્ટર. આની પર આપણે વોલ નક્કી કરવાની છે, કઈ આની પર પેઇન્ટિંગ થશે કે કઈ ડિઝાઇન સારી લાગશે આની પર. મહેશભાઈ આવી ગયા છે.
હા.
બધા હીરોમાંથી ઝીરો બનાવી કે ઝીરોમાંથી હીરો બનાવે.
તો ગાઈસ, હવે આપણે થોડીક ક્ષણમાં જમવા જઈશું ને આજે મહેશભાઈને ઉપવાસ છે, ગુરુવાર રાખ્યો છે, તેમના માટે ફરાળી કોક લેતા આવશું આપણે.
એટલે માવો લેતા જાય.
ના ના, એ નહીં, એ નહીં.
એમ માવો વેફર બી લેતા, મોડી વેફર લેતા, માવો લેતા.
માવો બાવો નહીં લાવો. હવે જોઈ શકો છો, હવે સેકન્ડ હાથ મારવા જઈ રહ્યા છે.
ડુંગળી.
પેલા તો ગયા ને
ફાઇનલ ટચ આવશે, હવે દિવાલ તૈયાર થશે પછી.
પેલા તો પકોડી તો હું તો રૂમાલ
હોય છે ને.
વંશુભાઈ, જય બાબારી.
બુમાલ લઈને આવ્યો ફરી
જય બાબારી.
આજે જાય.
કેવું છે
એ પકોડી તો એમના કલર કામ જ આવે નહીં.
સારું છે.
આજે? શું કહેશો તમે?
હા, એ તો કંટ્રોલ છે.
આપણે આપણા ગ્રુપમાં આવ્યો ને એટલે આપણે ભાઈ બને
હું મારા સ્પાઈડરમેનના કપડા મોકલાવું.
અચ્છા,
આપણે આપણે તો એ રીતના, બાકી એમ કોઈ આપણે લેવા
શેના કપડા?
બહાર ગામ આપણે કોઈ લેવા દેવા.
દેવા નહીં.
એમ.
સ્પાઈડરમેનના કપડા મોકલાવાનો,
આ તો મારા પપ્પા વખતે આવ્યો હતો
પણ આપણે બીજા બધા ભેગા ફરી આપણે તો આવે આપણે જવામાં.
સ્પાઈડરમેનના કપડા મોકલાવાનો.
ના ના ના, અરે મૂળ આપણા સમાજને તો
ને આપણા વખતે મારા પપ્પા વખતે
હા, આપણે સમાજનું.
બીજા.
ને મારા પપ્પા વખતે આવ્યો હતો એટલે
હા હા, ના જવું પડે.
અને હું તો એક જ માનું, આપણે જો કાલ પરમ દાડે બે વાગ્યા, કાલે મારા બેબીને બાદલ ગરમ પડી ગયા, કાલે બે વાગે.
એમ પણ બે મિનિટની સેટિંગ તો થઈ ગયું ને હવે કોઈ.
અમે બે જણા એટલે.
મારા જે છે ને વચ્ચે
એમ.
વચ્ચે એમને છૂટું કરી દીધું હતું ને તો.
હા.
હું ને વંશુભાઈ જઈ રહ્યા છે સમોસા લેવા માટે ફરાળી. ને હવે આગળ કલર લેવાનો છે, તે કલર લઈ લઈશું. હવે વંશુભાઈ, મજા આવે છે? હા, પાછળ હા. તો ગાઈસ, હું ને વંશુભાઈ અત્યારે ફરાળી સમોસા લેવા આવી ગયા છે. બોલજે, એક કિલો સમોસા વાળો, એક કિલો સમોસા મોકલાવો મારા વાલા. કે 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 બોલ જલ્દી. હે, બોલો જલ્દી ફટાફટ.
તો કરણભાઈ ખાવે છે સમોસા. લોકોને કહે છે કે ખાતા વિડીયો નહીં આવે, જોઈ શકો છો હમતાઈને સમોસો ખાય છે. આજ મહેશભાઈને સમોસાની પાર્ટી કરાવી છે અમે કારીગરને અમારા, ને એમના સિનિયર કારીગર છે જસવંતભાઈ. કલર માટે કોન્ટેક્ટ કરી શકો છો, હું તમને ઉપર ડિસ્પ્લે પર તેમનો નંબર સેન્ડ કરી દઈશ. જોઈ શકો છો સરસ મજાનું કામ કર્યું છે બધું અહીંયા. અહીંયા દિવાલો બિવાલો જોઈ શકો છો. આ ઇંગ્લિશ કલર માર્યો છે અહીંયા ગાઈસ. આ નીચે પર કલર ચાલુ થશે હવે ધીમે ધીમે. જોઈ શકો છો મારા વંશુભાઈ ખાવા બેસી ગયા છે. શું બનાવ્યું છે વંશુભાઈ? તમારું મનપસંદ નહીં બનાવ્યું? હે?
તો તું બ્લોગ નહીં બનાવતો?
હા હા હા, એ ખાધો, એ આ આ આ આ આ ખાઈ ગયો. તો ગાઈસ તમે જોઈ શકો છો અત્યારે મહેશભાઈ અમારા કેમિકલ અપ્લાય કરી રહ્યા છે, જેને આપણે ડેન્ડ્રુફ કહીએ છીએ. ડેન્ડ્રુફ, ડેન્ડ્રફ નહીં હો, ડેન્ડ્રુફ કહેવાય છે ભાઈ હો. આ રહ્યું આપણે ખાર જેવી પરિસ્થિતિ હોય છે ઘરની અંદર, ત્યાં તિરાડો બિરાડો હોય બધું ભરાઈ જાય છે, એનાથી સારું પ્રોટેક્શન રહે છે અહીંયા.
તિરાડ તિરાડ બિરાડ હોય ભાઈ.
તમે તમારા ઘરમાં કલર કરાવો તો આ વાતનું ખાસ ધ્યાનમાં રાખજો ગાઈસ. તમારા ઘરમાં આ વસ્તુ જરૂરથી લગાવજો, ડેન્ડ્રુફ કહેવાય છે એને. આવી પરિસ્થિતિ હોય છે એનાથી સારું થઈ જશે. પછી આની પર કલર વાગશે. ગાઈસ આપણા કરણભાઈ એમના છોકરાઓને મૂકીને આવી ગયા છે. તો કરણભાઈને મને એમ કહે છે કે હું તમને એક પંક્તિ સંભળાવું. તો કરણભાઈ આજના વિશે કોઈક પંક્તિ સંભળાવશો?
હવે સંભળાવવામાં તો હવે દિવાળી નજીક આવી રહી છે, તો દિવાળી પર એક વાત અમને જે નાનપણમાં વાત આવી યાદ આવતી હતી એ વાત કહીએ છીએ કે બાળકો આજે બહુ ખુશ હતા. કે ખુશીનું કારણ એવું હતું કે અમારે એકવીસ દિવસનું વેકેશન પડવાનું છે, કે દિવાળીનું વેકેશન રજા પડવાની છે. જ્યારે અમે નાના હતા ત્યારે એ એકવીસ દિવસ પણ ઓછા લાગતા હતા કે એકવીસ દિવસમાં જો બે ત્રણ દિવસ વધુ મળી જાય આપણને તો મજા પડી જાય.
ફક્ત સમય બદલાયો છે. દિવાળી જે પહેલાં જેવી હતી અત્યારે છે નહીં.
હમ.
ફક્ત આપણા ખભેથી દખ્તર ઉતર્યું છે.
ગઈ હતી તો તાતું મામાના ઘરે?
જવાબદારીનો ભાર તો એવો ને એવો જ છે આપણી ઉપર. પહેલાં દખ્તરનો ભાર હતો, અત્યારે જવાબદારીનો ભાર છે. એટલે જ દિવાળી પહેલાં જેવી નથી.
તો ખૂબ ખૂબ આભાર કરણભાઈ. ગાઈસ, તમે જોઈ શકો છો દિવાળીની પરિસ્થિતિ કુછ આવી. તમે તમારા ઘરમાં કેવી તૈયારી ચાલુ છે તો કોમેન્ટમાં અચૂકથી જણાવજો ગાઈસ.
ઓ યાવો
મમ્મી કોકના જોડે વાતો કરે છે.
ના તો મામાના ઘરે ગયા છો
ગાઈસ, આ બધા ફોટા છે એમાં જૂના.
હમ. બરાબર.
આ મારા નાના બધા,
હમ.
મારા દાદા દાદી બતાવું તમને.
બરાબર.
અમારા દાદી છે ભાનુબેન મોહનજી સિયાદર અને અમારા મોહન ભાઈ હરદાસજી સિયાદર, જોઈ શકો છો. મારા દાદા દાદી છે. આ છે કુછ આપણો ઘર. કર્ણભાઈને હું બધા અહીંયા શોપિંગ કરવા આવી ગયા છે. વંશુભાઈ પણ આવી ગયા છે, જોઈ શકો છો. અહીંયા લગ્નની ખરીદી ચાલુ છે.
તાર લેવાનું આવું?
પડ્યું બીજું
પેલા કહેજો ભાઈ, રસ
જોઈ શકો છો. કરણભાઈ કપડા કેવા છે?
મજા.
હવે આમાંથી કોને કોને કાપવાની ફેર તમારે ખોટા ભાઈ?
આ એકને જ કાપવાની.
એ ભાઈ, શું જોવા તું?
વંશુભાઈ અમારા વરરાજા બની ગયા છે. અમારા સસુભાઈ પહેરાવે છે અત્યારે, જોઈ શકો છો.
આ તો પેલી એ હે રજવાડી
આ લગનમાં ચાલે એવું મસ્ત
એમ નહીં પડે, એટલે ટાઈ વાળું નહીં આવતું?
હમ ટાઈ કરતા આવી નિવારડી લાગે મને, વસ્તુ સારી.
ટાઈ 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 વાળું તો દેખાવાનું હોય હોય ટાઈ વાળું હોય તો બતાવો. વળી હા, એ પહેરે વાંધો નહીં, જોઈએ આપણે ટાઈ વાળું તો.
જોઈ શકો છો અમારા વંશુભાઈ સૂટ પહેરીને તૈયાર થઈ ગયા છે. ગાઈસ, અત્યારે લગભગ આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે અને હું નોકરીથી ઘરે આવી ગયો છું અને હવે મારા વાઈફને બધા વેઇટિંગ કરી રહ્યા છે ચાંદની, પણ હજી નીકળ્યો નથી ચાંદ. જોઈ શકો છો કે દૂર દૂર કે દેખાય તો મને ચાંદ કોઈ જગ્યાએ દેખાતો નહીં ગાઈસ. તો ગાઈસ, હવે જોઈ શકો છો પેલી બાજુ બધા વેઇટિંગ કરી રહ્યા છે, અમે દેખાતા હતો. અમારા હિતેશભાઈ આવી ગયા છે દેખવા માટે ચાંદ. શું લાગે છે, ચાંદ અત્યારે નીકળશે કે નહીં વહેલા?
હેપી કરવા છો.
કરવા છો.
હજુ નીકળે નહીં ને, આઠ ને અઢાર નો ટાઈમ.
જોઈ શકો છો બધા ઉપર ચાંદનું વેઇટિંગ કરી રહ્યા છે ચાંદનું. અમારા દેવાંશીબેનને બધા જોઈ શકો છો.
જોઈ શકો છો ચાંદ માટે કેટલું વેઇટિંગ થઈ રહ્યું છે, ઉપર ચડી રહ્યા છે. જોઈ શકો છો અમારા હિતેશભાઈ છે ઉપર ચડી ગયા છે, ક્યાંય દેખાતો નથી.
આપણે આખા દાડી આપણે ભૂસ્યા તરસ્યા રહે તો પછી આ વખત ઘેર પૂજા કરી.
જય બાબારી.
હા, ઘરે કરી. તો ગાડી થાકી જઈએ, કેટલા ધક્કા થાય એ બાજુ તો.
અમારે ઘરે જ કરાય. તો અમારે ઘેર જ બધા કરાવું તો નહીં કરાવતું કુદાડો.
અરે, આવા જવામાં ત્રણ ચાર ધક્કા થાય ને થાકી જવાય.
તારે.
તો ફાઇનલી ગાઈસ, આપણો વિડીયો અત્યાર સુધી અહીંયા જ હતો. કડવા ચોથની રાત હતી, આ પૂર્ણ થઈને આપણો વ્લોગ પણ પૂર્ણ થયો ગાઈસ. તો મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય બાબારી, જય માતાજી.